મને મેલીને થાક.
હાલ દે, આખો આખો પાર્લે આપ દે.
તો જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જ હશો અને હા, મજામાં જ રહેવાનું મિત્રો. તો આજે છે મારા માટે ખુશીનો દિવસ, કેમ કે આજે છે મારો જન્મદિવસ. તો મારા બધા મિત્રોએ મને વિશ કર્યું, એના માટે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો આપણે ચલો મમ્મી જોડે જઈએ, પહેલાં એમના આશીર્વાદ લઈ અને આપણે ગામમાં જઈએ, આપણા મિત્રો જોડે એમને મળી અને પછી આપણે શું કરવું છે એ વિચારીએ. ચલો.
હા છે રોહિતભાઈ, આજે એમનો બર્થડે છે અને અમારી નાની બેન નીકુ એમને બર્થડેની બર્થડે વિશ કરવા માટે આવી છે.
વિશ કરે છે.
સવારની કરી નથી પણ અત્યારે કરે છે. રોહિતભાઈ થોડા ગુસ્સે થયા હતા એટલે, પણ આખીરકાર છેલ્લે આવીને કરી દીધું છે બર્થડે વિશ.
Thank you. આપણે સૌ પ્રથમ આપણે મમ્મીના આશીર્વાદ લઈ અને નીકળીએ ગામમાં. તો મમ્મી,
Happy birthday.
તો આ છે આપણા દાદી. દાદી, આશીર્વાદ આલો, આજે છે મારો બર્થડે.
ખૂબ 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 આશીર્વાદ, આગળ વધો.
હમ અને આ હેપી બર્થડે, હેપી બર્થડે બધા ક્યાં છો તમે? મન કહો આચારી અલા. તો મિત્રો, આપણા મિત્રોને તો મળી ગયા અને અમારા જીગરભાઈ આવી ગયા.
Happy birthday Rohitbhai.
Thank you.
આજે રોહિતભાઈનો બર્થડે છે એટલે કૂતરા બિસ્કિટ ને આગમાતાનું મંદિર દર્શન કરવા આવ્યા છો.
તો મિત્રો, આપણે આગ માતાના દર્શન કરવા આવી ગયા છીએ અને આજે સાથે આપણો મારો બર્થડે છે, એટલા માટે હું જો મિત્રો આજે તો મારો બર્થડે છે અને બ્લોગની શરૂઆત મેં કરી છે. તો આજે તો આજે તો ખાલી આપણે કૂતરાઓને બિસ્કુટ આપીશું, પણ જો તમારો સપોર્ટ હશે તો આપણે ખૂબ આગળ વધી અને બહુ મોટી સેવા કરવાનું હજી સપનું છે, પણ જો તમે તમારો સપોર્ટ હશે તો. તો મિત્રો ચલો આપણે આગ માતાના દર્શન કરી અને પછી આ કૂતરાઓને બિસ્કુટ આપીએ. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. ચલો મિત્રો, આપણે આગ માતાના દર્શન કરી લઈએ. તમે જોયું હશે, આપણે આગ માતાના મંદિરે આવી ગયા છીએ. તો મિત્રો જુઓ તમે વાંદરાઓ, તો વાંદરાઓને પણ આપણે આપીશું પાર્લી થોડી વાર પછી, દર્શન પહેલાં કરી લઈએ. તમે આ છે આપણે આગ માતાનું મંદિર, તમે પહેલાં જોયું જ હશે વિડીયોમાં.
લે,
જય મારી
ખુલ્લું રાખ.
બસ બસ.
સુખ શાંતિ રાખજો. જો પ્રસાદ.
હનુમાન દાદા પ્રસાદી કઈ ગયા. કૂતરા બિસ્કિટ.
ઠંડે પાણીની પરબ, શીતળ જલ.
સ્ટાર્ટ.
તો મિત્રો, આપણે આ પહેલી શરૂઆત છે.
બોલા કૂતરું બોલા.
મને બીક તો ઘણી આવે છે.
હલા કૂતરો.
તો પાછળ ભાગે લે, તો પેલા રાખા પાડે હો,
રોહિતભાઈના બર્થડેની સેલિબ્રેશન.
તું પાડે જા, થોડી રાખી બહુ અનેકી રીતે હે.
પેલી મકાદાજી
મારા હાર જો મને મેલીને થાપ
હાલ દે, આખો આખો પાર્લે આપ દે.
એટલે હું હવે ઊભી બનાવું.
રોહિતભાઈના બર્થડેની ઉજવણી થઈ રહી છે,
કાલે એને થોડો ધોકો કરે દે. આમ તો દોસ્તાર હાથ એક પાર્ટી હોય, પણ જો આપણે અનોખી.
અનોખી ઉજવણી બર્થડેની.
હમ હલકે જે ઊભી રીલ બનાવજો. જો મિત્રો, જો મિત્રો, આપણે તો આમ તો બીજા બધા કેવી રીતે ઉજવણી કરતા હોય છે બર્થડે ની, પણ તમે તમે જો અને આપણે આવી રીતે ઉજવણી કરી છે બર્થડેની.
હાથમાંથી પણ લઈ લે છે, ફાડીને આપું છું લા.
તમે જુઓ, જો તમને અમારી આ બર્થડેની ઉજવણી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. જો મિત્રો, તમે આપણે આમ તો આપવા આવ્યા હતા કૂતરો અને પાલની, પણ જુઓ તમે.
ગાય પણ આવે છે.
નાખો, બે ચાર પાલી નાખશે પેલા માટે ખાલી. બસ.
ચલો હવે જઈએ ઝાપડી માના મંદિરે આપણા.
ચલો મિત્રો, હવે આપણે જઈએ ઝાપડી માના મંદિરે દર્શન કરવા માટે અને પછી બ્લોગને સમાપ્ત કરીશું. જો તમને મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. ચલો તો આપણે જઈએ હવે મંદિરે. થઈ ગયા ઝાપડી માના મંદિરે. તો મિત્રો, આપણે બર્થડે આજે આવી રીતે ઉજવ્યો છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો મિત્રો. અમરતભાઈ ઘંટીવાળા આ હમેરી. જો મિત્રો, આપણે આજે બર્થડેની ઉજવણી આવી રીતે કરી છે. તો મિત્રો, જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો મિત્રો. તો ફરીથી આપણે એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી મિત્રો.